મેનેજમેન્ટ સોફ્ટવેરે તેની તાજેતરમાં ઇવેન્ટમાં 10,000થી વધુ હાજરી અને 35,000થી વધુ નોંધણીઓ સાથે નોંધપાત્ર માઇલસ્ટોન હાંસલ કર્યો છે અને આ રેકોર્ડ બ્રેક મતદાન ઓડુના વધતા પ્રભાવ અને ઉદ્યોગમાં નવીનતા પ્રત્યે પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. આ કોન્ફરન્સમાં 150+ પ્રેરણાદાયી સત્રોનો પ્રભાવશાળી લાઇનઅપ દર્શાવવામાં આવ્યો, જેમાં સફળ સરકારી પ્રોજેક્ટ, ઈશા ફાઉન્ડેશન અને સોમનાથ ટ્રસ્ટનું પ્રદર્શન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પ્રખ્યાત સર્જકો અને વક્તાઓ તેમની કુશળતા અને તેમના અનુભવો શેર કર્યા હતા.
Is a business management software. તો આપણે કદાચ સાંભળ્યું હશે કે અત્યારે એસએમઈ એટલે જે મિલિયન ટ્રિલિયન ડોલરની જે રેસ છે, એમાં India અત્યારે આપણે કહીએ છીએ કે આ નંબરે છે, બીજા નંબરે, ત્રીજા નંબરે કે આ નંબરે છે. ને આપણે જો એમાં આગળ વધવું હોય તો અત્યારે આપણને ખબર છે કે મોટી કંપનીઓ તો બહુ મોટું કામ કરી રહી છે, પણ if you know કે એમાં જો સૌથી મોટો કોઈ ફાળો હોય આ રેસમાં તો એ છે એસએમઈનો. જો આપણે ખરેખર એ રેસમાં આગળ વધવું હોય, દેન એસએમઈઝને એવી એમ્પાવર કરવી પડશે આપણે કે ડિજિટલાઇઝેશન અથવા તો ટ્રાન્સફોર્મેશન એમનું ડિજિટલ એવી રીતે કરવું પડશે કે એમની ઇફિશિયન્સી વધે, પ્રોડક્ટિવિટી વધે, કામ વધે. અને જો એ લોકો પરફોર્મ સારું કરશે, then it will bring a lot of values to that million trillion dollar race. એ સંદર્ભે જો એટલે અમારો જે ગોલ છે કે એસએમઈઝને કેવી રીતે એમ્પાવર કરી શકાય. માની લો કે આપણે નાની કંપની છે, એને આપણે એક સારું સોફ્ટવેર કેવી રીતે આપી શકીએ, that is the goal of actual Odoo. Odoo પાસે we have like 1000 application. You just name the business and we have application for them. And the good thing is એ બધી જ ઇન્ટિગ્રેટેડ છે, એટલે કોઈ અલગ અલગ સોફ્ટવેર તમારે વાપરવાની જરૂર નથી. You just install Odoo and let's say તમારો રિટેલ બિઝનેસ છે, you can start with point of sale. પછી તમારે સ્કેલ કરવું છે online, then you can go online. તમારે હવે વોલ્યુમ વધી ગયું inventory, then you can install inventory, you can start managing inventory. હવે આપણે નવી બ્રાન્ચ ચાલુ કરવી છે બીજા સ્ટેટમાં, then you can have a multi company facility. Even one step forward, આપણે બ્રાન્ચ વિદેશમાં ચાલુ કરવી છે, then we can even start a new branch in export business. So.
Palanpur નવાબે બંધાવેલું સર્વધર્મ સમભાવના પ્રતીક સમૂહ ચમત્કારિક શ્રી